હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે અમે કામ કરતા હોય, કેમ કે હવે ચોમાસું નજીક આવી રહ્યું છે, વરસાદ ક્યારેથી આનું કાંઈ નક્કી નહીં. તો અમારે કે તાર પતરા ને એવું બધું બનાવ્યું ને, તો જો અમારે સજી માથે કે બધું કમ્પ્લીટ પાથરી દીધું છે કાબે.
હા, બધાને જય માતાજી, જય મા મંગલ. ને કે મજા સવાર સવારમાં આપણે ઘરની માથે ચડીને બેઠા છે.
હા, બે હતી માથે. હા, હવે બેન હે કે હલવાના છે, કારણે મને કહે છે ઉતારો.
માથે નથી બેહવાનું આપણે, ઉતરવાનું છે હેઠે.
હવે હું કઈ ઉતારવાનો સૌ નહીં.
આપણે કેવાના માથે બેઠા છીએ પણ આપણથી ઉતરાતું નથી, એટલે માટે આપણે શાંતિભાઈને બોલાવીએ છીએ, પણ શાંતિભાઈ આવતા નથી.
એ જેમ છે ને એમ ઉતરી, હું કઈ ઉતારી નહીં.
ચડી તો જી હું પકડીને, પણ ઉતરવું કેમ?
ના, એ જેમ સેડ્યા એમ ઉતરવાનું. હવે હું કઈ ઉતારી નહીં,
એવું થોડું હોય, ઉતારવી તો પડે જ ને માથે ચડેલું.
મારે કઈ કામ જ નહીં. પણ નહીં, હેઠે કઈ કામ જ નહીં, ઉપર બેસી રે.
કઈ કામ નહીં તો હું તો બેહી રહી હો, કઈ કામ નહીં ને તો મને તો મજા આવે અમુક લઈ.
હા, બેસી રે, બેસી રે. હા, તો બેહવા જ દેવાની હે. આજે હે કે ઉતારવાની જ નહીં.
તો હું
ઘણી વાર હે કે આપણે એને મજાક કરી રહી છે. આજે હે કે એનો વારો આવ્યો હે કે અહીંયા જ રાવા દેવાની હે.
તો હુઈ જાઉં માથે.
હા, તે હુઈ રે, મારે તડકો તપશે.
ભલે હું તો હુઈ રહી તો આ તો આપણું સેતી વઢી રહી.
આજે તો આપણું જ તપશે.
ભલે તપે, હું તો હુઈ રહી.
હા, તે હુઈ રે, માં હું કઈ ઉતારવાનો હોવ નહીં.
આ તે તો આપણે હુવાનું છે.
એ ઉતરો તો ઉતરો, ન કાંઈ નહીં. અહીંથી
તો કઈ કામ નહીં ને ઘરે તો વાંધો ને, તો સુઈ જ રહી.
નહીં હા, સુઈ રે. હા, આખો દી ભલે સુઈ રે, પણ ઉતારવાનું થતી જ નહીં. ઘણી વાર આજ માઇન મોકો મળ્યો.
હું ઠેકડો મારી દઈ હો.
હા, તે મારી દે.
જો અમે ઠેકડો મારી દઈ પછી મારે મગા વાગે એની જવાબદારી નહીં.
હા, તો પેલા કે કુર્સી રાખી, પછી જાલી એક પગ દીન, પછી માથે સીડી દે. હવે અહીં એક પગ દીન, એ ક્યાં કુર્સી વીએ એ ઉતરાઈ રહે. હાલ
એટલે ખુરશી એટલે બધા પગ નો પગે મારો.
હા,
જેવા તમે અહીંયા પકડ્યું, ઓલા આપણે ખુરશી પગ દીધો, પછી ઓલા પણ પગ દીધો, પછી અહીંયા પગ દીધો, પછી અહીંયા ચડી ગઈ.
હા, જો એટલું બને ખાલી વેળા હે એટલા ચડવામાં.
ટીંગાને ચડી ગઈ.
જો તો હજી ઉતરાતું નહીં એમ.
ઉતરાતું નહીં.
હા, તો ઉતરી દો.
મેં ઉતરાતું ભાઈ.
હા, તો કાંઈ નહીં, રો ના. હને
તો હું તો અહીંયા નહીં રહી. બાને પૂછ કે કામ નહીં ને મારું?
નહીં, કાંઈ કામ નહીં.
બાને પૂછવું પડે.
હું કહેતા બા?
હું ઠેકડો મારી જાઉં.
મારી દો તમે.
હા, IPhone આપી દે.
એટલે તમારે IPhone લેવો?
હા, આવડતું તો નહીં, પણ ઠેકડો મારું તો આપ તો ખરો ને.
હે, હા
તો મારી દઉં ઠેકડો.
હા, તે મારી દો. હાલો, તમને IPhone દીધો. કા બાબા? મારી એકે
માસડી માસડી મારે
મારી એકે કે ન મારી એકે?
મારે નહીં સડાય, માથે ન સડાય.
માથે નો ચડાય ને.
હા,
ઈ તો
<laughs> જો કેમ આ બાજુ ઠેકડો મારી કે તો IPhone લઈ દેવાનું. તારે કઈ જોતું છે હવે?
મારે કઈ નહીં જોતું, મારે કઈ ઉતરવું છે.
હે હે, ખાલી માથે સુધી ઉતરે એમ?
માસડી ઉતરે,
હા, તો ઉતરે. હાલો બા, તમે કહો ને એ આપી દે.
સડાય એમ નહીં ભાઈ.
લે,
ઓલી ગુંદી હતી ને આલી સડાઈ જવા એમ નહીં સડાય.
હા, તો આપણે બેનનું હેઠે કઈ કામ નહીં ને.
હે?
હેઠે કઈ કામ નહીં ને?
કામ તો હોય તે ને.
હું
લાટ કામ હોય એનું તો.
એ ભલે માથે બેઠી, કઈ ઉતારવી નહીં.
તું કઈ થોડો ઘરનું કામ કરી દે.
હા, તે શું થઈ ગયું ને હવે? શું ઘરનું કામ છે એમાં?
લાટ કામ છે.
કાંઈ કામ નહીં કા બાબા?
તકે બેહવાનું છે મારે.
હા.
તો હા.
તકે બેહવા દે તકે. ના ના.
હું ના ના, ભલે ને બેઠી.
ના ના.
હું ના રે ના, લે આપણે બા કામ નહીં પીડે. લે કામ અહીં કોણ કરી દે ઘરના? જાણે તો આમાં ઘરનું કામ કેટલું બધું હશે એની જેમ વાત કરે.
હોય છે ને.
હે
આપણે માન હોય ભાઈ,
હા, બે માથે ને માન તારું નહીં ઉતારવાની જ નહીં.
આપણે માન હોય ઘરમાં.
હે હેઠી ઉતારો ને ને કઈ ઉતારવી નહીં.
ઉતાર ઉતાર. હા.
ના ના
કેમ ઉતાર નથી?
ને પણ આપણે કઈ કામ જ નહીં ઘેરે.
કામ નથી મારે, કામ છે ને પાછું.
એ તમારે ભલે નહીં નહીં, કાંઈ ઉતારવી નહીં.
નહીં, મારે ઉતાર. હેઠ ઉતાર તે.
આ તો મા બાપા છે કે એક લતા થઈ જાય, ઉતર ઉતર એમ કરે, હું ઉતારવાની જ નહીં.
બાપાની લાડકી સબ, બાની લાડકી સબ, એટલે કઈ હતી ને ઉતારવાનું.
હા હા હા, આજે ઠેકડા મારી જાય લાઈટ કે હોય તો હવે ખબર પડે. હે
ઠેકડો મારવા ના પડે,
હેઠ ઉતાર.
ઠેકડો કોણ ઠેકડો મારી દે?
ઠેર મારો નથી.
પણ ના ઠેકડો મારી દેવાનો હોય ને મારવો
ઠેર મારો. હું કે 10 ફૂટ દિવસ છે, 15 ફૂટ દિવસ છે ઓછી. આ ઠેર હાથ પગ ભાંગી જાય.
તે શું થઈ ગયું એમાં?
સમજાય તે કોની પણ.
એમાં કાંઈ ન દીધા બાબા.
મમ્મા ઠેર લેતો બાર ઠેર મારે.
કામ કામ
અહીં જો, અહીં નીચે એક સાઈનો ભર છે ને લીધો એટલી જ વેલા હે ને અહીંયા સપર હે. અહીં ઠેકડો મારીને ડે કાંઈ વી વેલ.
ના ના ભાઈ.
હાલા
ના પુગાય કઈ. હું કઈ બાસ સૌથી ઉડીને ના પૂગી દઉં કઈ.
એ તારે જોવાનું,
હું કે મોરલો સૌથી ઉડીને આવી આવું તો આવી વાલો પકડવા.
હું તો પૂગી જાઉં. હાલ મારી જા ઠેકડો, હાલ હાલ જવું હે.
માં ઠેકડો ને મારો ભાઈ,
પણ મારી જા.
મારી દઉં.
હા હા,
હા શું ને તો વાગે પછી કઈ કહેવાનું નહીં, ખીજાવાનું નહીં.
હે કાંઈ નહીં, ને ખીજાઈ.
મારી દઉં, મારી
હા મારી જા, મારી જા, માર
આ પ્રાય ઠેકડો મરાવશે.
લે જતો પાછી અટકી જા બાબા. ન માર્યો,
ઠેર મારે ઠેર નતો મારે ના.
નળ માને ને.
ન મરાય.
ના મારે ઠેર મારે ઠેર હાથ પગ ભાંગવા.
પણ હું સરતો તે તો ઠેકડો મારીને તું ઉતરતો.
કોણ ઠેર મારે ઉતર?
હું
એ ઠેર મારે ભાઈ.
એ છોકરો તો
લે હું કેટલી વાર ઠેકડો મારી સીડો. એ બેન હે કે હાલ ખરે તે માથે સીડી હે બધું હરખ્યું કર ને ખેલ ખેલ હું જ સીડેલો હોય ને આપણે ઠેકડો મારે કે નીચે ઉતરી ગયેલા છે. હે હાલ પેલી વાર સીડે હવે કે મને ઉતાર લે.
આયા છે કે ગુંજન ઠૂઠું હતું, એને માથે પગ મૂકીને બી ઠેકડો મારવાનો હતો.
હા હો,
એમ ઠેકડો ન મારતા તમે તો પગ ને હારો ન રે ઠેકડો મારો હોય તો.
ના ના કઈ ભાંગી ગયેલા હોય, કાયમિક કાયમિક સડતો ને કાયમિક પડતો
એમ કાયમી થોડા આમાં કાયમી હોય કામ હોય તો ચડવાનું હોય કાયમી.
નહીં, એટલે આપણે રમે જ કરવા એવું છે. તો હવે હાલો ઉતાર દઈ ને ખોટો ખોટો લપ થાય એમ કહેતા ઉતાર દે, ખોટો બે પગ ભાંગે તો અમારું કામ અટકે, એમ કહેતા ઉતાર દે.
ના રે ના ભાઈ, ના રે ના, ભલા બેઠી, ભલે બેઠી હું.
બીજું હું હે? હા તું બેસી રે હવે કઈ કામ આવી નહીં.
હા હું બે એક દી બે હાંજ બેહી હવારે બેહી બપોરે બેહી
હા તે બે હી રે.
બેહી જ રહી હતી.
હા બસ એમ. અત્યારે દિન હે કે અમારે જો ટ્રેક્ટર માથે ચડી ગયું. હવે એને નહીં શીખવું એની જેમ જો ગાડીમાંથી બે ત્રણ ટ્રેક્ટર લાવે તો ટ્રેક્ટર માથે ચડી ગયું. હા ઓય કેમ જો જો તો ઉતરે છે, જો ઉતરે હાલ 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 ઉતરી દા ઉતર રે વેલ. જો એમ છે, આને રમે તો તમારે ઓછી થાય જ નહીં, ગમે ને ટ્રેક્ટરમાં ચડી જશે એવું છે. જો ફેમિલી તો આજે હે કે પાછા અમારા કબૂતર આવ્યા છે. જો હજી હે કે એને ઘેરે જ નહીં ગયા જરા અહીંયા. જો કેવા મસ્ત બેઠા, જો જો પાછા કે અમારા ઘરે આવી ગયા. જો હજી તાર માથે ને માથે જ છે, તો બ્લડ થઈ ગયું છે. જો હવે કેવો સુંદર બેઠા. જો ને ફેમિલી અહીંયા જો નાસ્તો કરવાનો ચાલુ છે.
હાલો બધે નાસ્તો કરવા.
હા વાહ, અહીં બે નાસ્તો કરે છે. અમારા ભાઈ જો કોને પાવડો હકારે છે. જો અહીં ટ્રેક્ટર હકારે છે, ફેર પણ સુધી નાખો રસકા વાળે લેવા નહીં કે દાતા જો હાકે છે. હે નાસ્તો કરે છે,
ભૂખ લાગી ગઈ.
ભૂખ લાગી ગઈ છે એવું તેમ તો
શાક રોટલાની ભૂખ નથી લાગી. હા, બબલાને ભૂખ લાગી.
હા ઠીક, તો ખાવા મળે બીજું શું.
હા
હવે ખાઈ લીધું પછી ના તો નહીં પડે ખાબા.
હા,
હમ.
હા એમ, હા
ના પડાય. તો કોઈને કહેતી ને કે લ્યો અહીંયા.
હા એમ અમને ભાવે કો તો ખાઈ ને એમ.
તમને કોઈને ભાવતું નહીં કીધું તો ખરું, બધાય બધાને કીધું.
મને ન કે તો વાંધો નહીં, મને ભાવતા જ નહીં.
મને તો કેવું જોવે કે હા એમ
તો તને કેવું જોવે છે?
અમને શાંતિબેન નો ભાવે,
હું
ભાવે મને.
નો ભાવે
તો મને ભાવતા હોય તો કેટલા 3 દિવસ ના પડે, હું ખાઈ ન જાઉં, મને ન ભાવે.
હા ન ભાવે,
તો 3 દિવસ ના પીડે તો શાંતિબેન ભાવે, શાંતિભાઈ નો ખાઈ લે.
મને ખબર ન હોય કાપી દે.
લે આ અમે જ કોને ટીંગાતી હોય
હું લે એ યાદ ન હોય કે એટલે.
શાંતિભાઈ નો
તો ફરીદમાં પીડ્યું હોય ચોકલેટ ને એવું એમનું જ પીડ્યું હોય, ચોકલેટ ને પછી ને એવું એમનું પીડ્યું જ હોય તો એ તો ખોલા કે એમાં ખબર હોય ને એમાં કેમ કઈ ઓછું ન થતું.
હા એ તો ક્યારેક પૂરી થાય પછી ખાઈ લઉં, બીજું હું અત્યારે નાસ્તો કરીએ. હા એ ક્યારેક ખવાય ક્યારેક ન ખવાય ને એમ હોય એમ.
તે બધું મારું જ ખાવાનું હોય, કોઈ ખાય નહીં.
એ મૂડ ઉપર હોય.
અને કોઈ ખાય નહીં પાછા એમ કે હું થોડો મને ન ખબર હોય.
એ નાની બેન છે ને એટલે ખાય.
હા એટલે ખાય. મોટી છે હું નાની છે લે.
તારથી મોટી છે, બે બધાથી બીજાથી નાની.
હા એમ બીજા છે કોણ અહીં? ત્રણ ભારું છે
રમેશભાઈ, રૂપાબેન, આશુબેન હંતા કરતા નાની.
પણ અહીંયા નહીં નહીં ઈડો કોઈ.
ઘણા એનું હોય તો નાની કહેવાય ને એમ.
હા સારું યો હવે માને ખાવું ખાઈ હવે પૂરું કરી ગયા હવે મને કે ખાવું એમ કે હવે માને ખાવું નહીં નહીં હવે ને ખાવું.
ખાવું હે થોડું કે હજી અડધું હે નાની આમાં થાય એમ થાય યો લ્યો લ્યો. તો હું કહું છું કે બધા દાદા પણ શાંતિભાઈ ન ખાવું હોય.
ખાલું કાગળ ખાઈ
આમાં છે કઈ ખોટું ખોટું કામ તો કેટલું બધું છે હજી તો હું તો ખાઈ દે ઘરે.
ને માને ખાવું હવે ખાઈ રહ્યા. હા બસ એમ. હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખી દે અને આશા રાખી તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.